હવે આમાં છોકરો માણસ છે ને 32 વર્ષનો, મારી ઉંમર છે 57 વર્ષની.
હા.
છોકરાને 32 વર્ષનો કિડની ફેલ થઈ ગઈ, સમજ્યા?
હા.
એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી નડિયાદ.
હમ.
હવે એને પરણેલો છે, એક 3 વર્ષનો છોકરો છે અને 2 7 વર્ષની છોકરી છે.
હા.
બરોબર.
હમ.
હવે ટ્રાન્સફર કરાવીને મારા પત્નીની કિડની નાખી છે, એટલે છોકરાના મમ્મીની એમ, વહુની મારા.
હા. હા.
મેં એવું નક્કી કર્યું કે ભાઈ જુવાન છે, એવી રીતે મારા ઘરના એ કિડની આપી.
હમ. હા.
ને વહુએ અહીંયા એકલા હોય, અમે તો નડિયાદ હોય દવાખાને, એટલે એને કોઈ હારે મેળ કરી લીધો.
હા. હા.
હવે મેળ કરી લીધો તો એ પછી છોકરી અહીંયા આવીને અમે દવાખાનેથી રજા થઈ. 6 મહિનાની મનસુખભાઈ ટ્રીટમેન્ટ હોય છે, એ તો તમને ખબર છે કિડનીની.
હા. હા.
તો 6 મહિના પછી અમે અહીંયા આવ્યા. હું અવારનવાર આવતો 10 12 8-10 દિવસ હાટું સુરત નડિયાદથી.
હમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક દાદાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેમના છોકરાનું છૂટું થઈ ગયા હોય તેમ તેને બે બાળકો છે અને તેની મમ્મી મિત્રો આ બે બાળકોમાં જે એક એના પતિ પાસે અને એક એની પાસે છે, પરંતુ મિત્રો આ બે બાળકો નાના છે એમ છતાં બે બાળકોને ફોન ઉપર વાત પણ કરવા દેતી નથી. એવી રીતે મિત્રો આ દાદાનો કિસ્સો છે. દાદા ખૂબ જ જોરદાર વાત કરે છે, જેને મિત્રો મનસુખભાઈ રાઠોડ આ બાબતનું સમાધાન પણ આપે છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ સમસ્યા શું છે અને તેનો ઉકેલ મનસુખભાઈ રાઠોડે શું આપ્યો. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં
મનસુખભાઈ,
હા.
મને 2 દી પહેલા કીધું ને ફોન કરવાનો, એ ભાઈ મંગળવારે ફોન કર્યો હતો ને મેં તમને, તમે એમ કીધું તો હું ઉજાગરો છે, 2 દી પછી કરી દઉં.
હે ભાઈ. હા.
એ ભાઈ બોલ.
હમ. શેનું કામ હતું?
હવે માતા કેસ કબાડાનું હતું.
શેના કેસ કબાડા?
એ મારો છોકરો છે, સમજ્યા? મારું નામ કિરીટભાઈ અર્જણભાઈ રાબડિયા.
હે? આપણે કઈ સમાજમાંથી બોલો?
હે,
તમે કઈ સમાજમાંથી બોલો?
હું અહીંયા સુરત થી બોલું છું.
કઈ સમાજમાંથી બોલો છો?
પટેલ. પટેલ.
હા, એમ દાદા.
પટેલ.
હા, હવે વાંધો શેનો છે?
હવે આમાં છોકરો માણસ છે ને 32 વર્ષનો, મારી ઉંમર છે 57 વર્ષની.
હા.
છોકરાને 32 વર્ષનો કિડની ફેલ થઈ ગઈ, સમજ્યા?
હા.
એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી નડિયાદ.
હમ.
હવે એને પરણેલો છે, એક 3 વર્ષનો છોકરો છે અને 2 7 વર્ષની છોકરી છે.
હા.
બરોબર.
હમ.
હવે ટ્રાન્સફર કરાવીને મારા પત્નીની કિડની નાખી એટલે એ છોકરાના મમ્મીની એમ, વહુની મારા.
હા હા.
મેં એવું નક્કી કર્યું કે ભાઈ જુવાન છે એવી રીતે મારા ઘરના એ કિડની આપી.
હમ. હા
ને વહુએ અહીંયા એકલા હોય, અમે તો નડિયાદ હોય દવાખાને, એટલે એને કોઈ હારે મેળ કરી લીધો.
હા હા
હવે મેળ કરી લીધો તો એ પછી છોકરી અહીંયા આવીને અમે દવાખાનેથી રજા થઈ. 6 મહિનાની મનસુખભાઈ ટ્રીટમેન્ટ હોય છે, એ તો તમને ખબર છે કિડનીની.
હા હા.
તો 6 મહિના પછી અમે અહીંયા આવ્યા. હું અવારનવાર આવતો 10 12 8-10 દિવસ હાટું સુરત નડિયાદથી.
હમ. હા
એમાં તો કાંઈ ખબર ન પડે આપણને.
હા
એટલે એને છોકરી એની રીતે પકડી, પછી રજા થઈ ગઈ ને ઘરે આવતા રહ્યા બધા.
હા
તો 3 વાર પકડી તો એને અમને કીધું નહીં આ બાબત મને.
હા.
અને પછી ખબર પડી ગઈ. પછી એની મમ્મી હારે ખોટું ખોટું લડીને વહી ગઈ કે હવે આ ઘરમાં રહેવું જ નથી એને. અને છોકરાને એમ ધમકી મારી હતી હવે કે ભાઈ તમે મમ્મી પપ્પાને કહેશો તો હું તરત વહી જઈશ. એટલે છોકરે અમને એમ કીધું નહીં.
હમ
પછી એની જાતે જ મીઠી વહી ગઈ એની માવતર.
હમ.
ને ત્યાંથી કેવડે અમારે છૂટું કરવું છે એના મા બાપાએ.
હા
એટલે મેં એના પપ્પાને કીધું ભાઈ છૂટું શું કામ, આ બીમારી અમારા ઘરમાં છે. એટલે મને કે એવું બીમારીનું કાંઈ નથી. મેં કાંઈ વાંધો નહીં, હાલો છૂટું કરી દો, પણ છોકરા કીધું અમે આપશું નહીં.
હા
છોકરા કીધું હું અમે દાદા દાદી બે પાળશું ને મારો છોકરો છે એ થોડોક હવે નબળો જ કહેવાય, એક કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગઈ એટલે.
હા.
એટલે મેં કીધું એ આ રીતે તમારે કરી દો ને અમારી પાસે કઈ પૈસા નથી. અમારી પાસે કીધું 25-30 લાખ રૂપિયા અમારે ખર્ચાઈ ગયા છે આમાં, બરોબર.
હમ.
અને એવી રીતે વાત કરી તો કે આ વાંધો નહીં, બરોબર છે. તો છેલ્લે છેલ્લે અમને ધમકી મારતી હતી કે પૈસા મેં કીધું નહીં, કે છોકરો એક છોકરો આપો કે છોકરી આપો.
હમ.
એટલે મેં કીધું ભાઈ અમે આપવાની ના પાડી હતી, તો હવે શું કામ માગો છો?
હમ.
એ નહીં મને આપો નહીં. અમારી પાસે પૈસા નથી ને અમારે એવું કઈ કરવું નથી. એટલે મેં કીધું છોકરી કીધું અમે રાખી અને છોકરો તું લઈ જા.
એમ નહીં, હવે તમારા દીકરાનું નામ શું છે?
હિમાંશુ કિરીટભાઈ રાબડિયા.
બરાબર. આ જે છોકરીને લગ્ન કર્યા હતી એ છોકરીનું નામ શું છે? તમારા છોકરાનું નામ?
કિરણબેન હિમાંશુભાઈ રાબડિયા.
હા, ઈ કયા ગામની દીકરી છે?
એ વિછાવડ છે, જુનાગઢ પાસે આવે.
વિસાવડ.
આપણે ભેસાણથી વિછાવડ, વિસાવદર ને ભેસાણ વચ્ચે આવે.
હા, વિસાવડ તો હું પ્રોગ્રામ કરવા ગયો હતો ભાઈ.
હા, એટલે હું તમારા કહું ને એટલે મનસુખભાઈ મારે બીજું કઈ નથી, અમે છૂટાછેડા કરી નાખ્યા છે.
વિસાવદર વિસાવદર પાસે વિસાવડ આવ્યું. હમ.
એને 3 મહિના જેવું થયું છે આજે.
હા. હમ.
હવે એમાં નિયમ લખતો હતો વકીલ પાસે, એ લોકોનો વકીલ હતો, અમારે પાસે કઈ હતું નહીં. અમે એને એમ કીધું કે ભાઈ અમે એક રૂપિયો ક્યાંય ફી નહીં દઈ વકીલ, તમને સહી કરી દઈએ એમને, બરોબર?
હા. હા.
અમે કઈ ખર્ચો કાગળિયાનો નહીં કરીએ, અમારી પાસે પૈસા નથી.
હા.
એ કે વાંધો નહીં, સહી કરી દો. પછી ડિમાન્ડ આવી છેલ્લે કરી છોકરાની, હાલો છોકરો આપી દે, મારી દીકરી નથી દેવી કીધું, મોટી કરી ગમે એમ કરીને કદાચ મારે ભીખ માગવી પડશે ને તો હું ભીખ માગીને મોટી કરી, પણ હું દીકરી નહીં દઉં, કારણ કે માં હોય તો કીધું દીકરી ઉપર શું અસર પડે.
હા. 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 હમ. હા.
અને દીકરીના કીધું બધા એવા બાપ કીધું ઘણાય છે તમારા જેવા બધા, બરોબર ને?
હમ.
એટલે મેં એ રીતે કર્યું હતું. તો હવે એ એમાં નિયમ લખાવેલો છે એક કે બેન ભાઈને 15 દિવસે મળવા દેવાના, ઓલા ફોન કરવાનો, વિડીયો કોલ, છોકરા આ છોકરાને છોકરીને ને છોકરાને બેન ભાઈને વાત કરવાની એમ વિડીયો કોલના માધ્યમથી,
હા. હા. હા.
બરોબર?
હા.
તો એકાદ બે વાર કરવા દીધી, હવે નથી કરે, એ ફોન નથી ઉપાડતી. અને અહીંયા છોકરી મારી છે ને, આ છોકરાની છોકરી ભાઈ ભાઈ કરે છે કે હાલો ને દાદા ભાઈને ફોન કરાવો ને, ભાઈને ફોન કરાવો ને.
એ ધીરે ધીરે કરતા ભૂલવી દેવાના.
છે કાગળિયામાં, બરોબર, છૂટા છે.
ભલે લખાણ, મારી વાત સાંભળો.
હાલો.
હા, ઈ ભલે લખાણ રહ્યું, પણ ઈ પછી હરવે હરવે કરતા ભૂલવી દેવાના.
હવે એમાં ભૂલવી દેવાના તો બરોબર છે, પણ એમાં કઈ થઈ શકે અત્યારે? અત્યારે તો હજી નાના છે મનસુખભાઈ, કેમ ભૂલે?
પણ એમાં એવું છે ભાઈ કે હવે ઈ છોકરીને જે પ્રેમ છે ને એ આંધળો છે. અત્યારે ઈ કોઈ બીજાને ભારે
હે
પ્રેમ છે એ આંધળો છે.
હા, એ તો બરોબર છે,
હા, એને હવે જેની હારે મેળ હોય ત્યાં વાત કરવા દે, ન દે, કરવા દેવાની નહીં દેવાની.
બરોબર છે. એમ છોકરી જોતી નથી અમારે, બરોબર, પણ અમારી જે છોકરો છે ને એ લઈ ગઈ છે, એની હારે એમ બેનને વાત કરવી પડે ને છોકરીને એમ. એ નિયમ અમે લખાયો હતો, છૂટા ન પડે બેન ભાઈ.
ઈ લખાયું હતું ને, ઈ લખાયું હતું ઈ લખાણ, પણ હવે એની અંદર તમે ફાઇટ આપો ને એવું બધું કરો તો એમાં તમે ઘસાઈ જાઓ, તકલીફ પડે, ખર્ચાઈ જાઓ.
લખાયું છે એમાં કઈ કરાય નહીં, હવે જે હાલે છે એમ હાલવા દેવાય.
બસ, કેમ કે લખાણમાં તમારે પોલીસ સ્ટેશનમાં જવું પડે, એનું પાલન કરવું પડે, એના દાવા દાખલ કરવાના, એ તો બધી મોટી પિક્ચર વધતું જાય રોજ.
હા બરોબર.
એ બધી વસ્તુ લખાણથી હાલે ક્યાં કરે, એનું પાલન ન કરે પોલીસ સ્ટેશનમાં જવાનું.
પાલન એ લોકો એ નથી કરતા, અમે ફોન કરી છે એ નથી ઉપાડતી.
હા, એટલે એની ઈચ્છા નથી.
હા,
હા, એટલે નહીં કરવાનું.
તો એમાં એવું છે બેયની સંમતિથી છોકરાઓને 2 મહિને રૂબરૂ મળવાય દેવાના, એવું લખેલું છે.
લખેલું બધું છે ને ભાઈ,
તો
એ ખાલી કરાર છે.
હે?
એ લખેલું છે, એ તમારું એક સમજૂતી કરાર કહેવાય એને.
હા,
બંધન કરતા નથી.
બંધન કરતા નથી એમ.
હા
બરોબર. એટલે એ જાણવું હતું હવે જે થવાનું હોય તો થઈ થઈ ગયું છે.
હા, કેમ કે જે લખાણ છે એ તમારો સમજૂતી કરાર કહેવાય, પણ બંધન કરતા નહીં.
હા, નિયમ પાળવો જ પડે એવું નહીં, એવું ને?
ના, હા, બંધન કરતા નથી. જે લખાણ છે એ બંધન કરતા છે કે નથી? બંધન કરતા નથી.
હા
ના, કેમ કે છૂટાછેડા છે, ડિવોર્સ થયા, એ તો તમે મુક્ત મનથી એકાબીજા છૂટા પડી ગયા છો.
હા હા
હવે જે વાત છે તે બેન ભાઈના જે બે દીકરી દીકરો જુદા પડ્યા ઈ, હવે એને ભેગા કરવા કે વાત કરાવવી ઈ જે છે ઈ લખાણ પૂરતું એના માટે કે ભાઈ અત્યારે આવો કરાર અમે રાખ્યો આમાં,
હા હા,
પણ એ બંધન કરતા છે નહીં.
નહીં,
એટલે બંધન કરતા નથી એટલે તમે એની અંદર કોઈ પણ વસ્તુ કરી શકો નહીં.
બરોબર.
હા,
એમાં હક છે એવું લખ્યું છે.
શું એ લેખું છે પણ બંધન કરતા નથી એમ કહું.
હા, બરોબર.
હા, એ જે તમે સ્ટેમ્પ માથે લખ્યું હોય છે.
હા, એ આ છૂટાછેડા કાગળિયા છે ને એમાં જે નિયમ હોય ને બધા 8, 10 છે,
હે, હા હા, એ છૂટાછેડાના જે કાગળ છે ને એ નોટરાઇઝ છે.
એ અમે સબ રજિસ્ટર કરાવેલું છે.
આ સબ રજિસ્ટર કરાવ્યું તો ફાઇનલ. બાકી ખાલી છૂટાછેડા જો ખાલી લખાણ કર્યું હોય તો એ બંધન કરતા નથી.
હા, સબ રજિસ્ટર કરાવ્યું હોય તો?
હા, તો બંધન કરતા છે.
એટલે હું એ જ તમને પૂછવા માંગુ છું, તમે
હા, પણ એટલે એ છૂટાછેડા જ, છૂટાછેડા જ સબ રજિસ્ટરમાં કરાવ્યા ને એ જ બંધન કરતા.
હે એટલે સબ રજિસ્ટર કરાવ્યું એ જ બંધન કરતા કહેવાય ને?
હા, બાકી બીજું તમે એમાં જે દીકરી દીકરાને વાત કરાવવી જ પડે ને ફરજિયાત છે.
12-13 હજાર નો એ લોકો કહેતા હતા ખર્ચો થયો છે,
હે,
12-13 હજાર નો ખર્ચો થયો છે. અને નોટરીમાં તો 1500 માં થઈ જાય ને મનસુખભાઈ.
નોટરીમાં બે ત્રણ નોટરી કરાવો તો 2-3 હજાર રૂપિયા થાય, અને આ સબ રજિસ્ટરનો ખર્ચો છે ને એમાં તમારે ઈ થયો છે એટલો ખર્ચો, એમાં વકીલનો ખર્ચો.
13,000 રૂપિયા થયા હતા, 12,000 થી 13,000 રૂપિયા.
હે, હા, એ થાય એમાં. કેમ કે અત્યારે બધી જગ્યાએ સ્ટેમ્પ વાપરવા,
એટલે હું તમને પૂછું છું, તો બંધન કરતા કહેવાય?
પણ ઈ બાઈ પૂરતું બંધન કરતા ને, પણ છોકરાઓને નહીં,
હે,
બાળકોને બંધન ન થઈ શકે. હા
બાળકોને વાત કરવી હોય, મારી છોકરી કહે છે કે મારા ભાઈ હારે વાત કરવી છે અઠવાડિયે ત્યાં, તો?
હા હા, પણ ઈ છે, પણ ઈ જે મૂળ છે એ તો બાળક છે ને, એ તો સગીર છે.
હા
હા, પણ બાઈ હારે તો છૂટાછેડા થઈ ગયા છે.
હા, પણ એ ફોન નથી.
એટલે બાઈ,
એટલે આ તમે કહો ને કે સબ રજિસ્ટર હોય તો બંધન કરતા છે એ કાયદો, બરોબર?
હા, પણ ઈ બંધન કરતા પણ ઈ છૂટાછેડા ને કે ભાઈ હાલ હું એની બાઈ નથી, ઈ બંધન થયું.
હા હા
એટલે ઈ બંધન કરતા કયું થયું કે ભાઈ હું એની બા હાલની પત્ની નથી, જે બાળકો છે ઈ તમારો છે, અત્યારે તમારે નથી.
હા હા હા, આ બાળકો હારે વાત કરવાનો એવો નિયમ છે, એ લાગુ પડે? અત્યારે ફોન નથી પડતી તો અમારે કઈ કરવાનું.
તમે મુદ્દો સમજતા નથી, લાગુ પડે પણ અત્યારે તમારી પત્ની નથી.
હા.
એટલે અત્યારે એ નિયમ લાગુ પાડવો કે ન પાડવો એ બાઈને શક્ય નથી ને.
હા,
તમારું પાલન કરવું કે ન કરવું એ એનામાં નું આવે હવે.
બરોબર.
કેમ કે એને તો છૂટાછેડા ડિવોર્સ લઈ લીધા.
હવે પણ એમાં એવું લખેલ છે મનસુખભાઈ કે ફોન ઉપાડવાનો બે.
ફોન ઉપાડવાનો ઈ મનસુફી નિર્ણય છે.
હા
તમારી ઈચ્છા હોય તો ફોન ઉપાડો, તમે બીમાર હોય તો ફોન ઉપાડવો એ જરૂરી?
હા, એટલે એ લોકો.
મારી વાત મારા અત્યારે મેં મારે મારા યુટ્યુબની અંદર મારા મોબાઈલ નંબર નાખેલા છે, પણ મારી તબિયત સારી ન હોય ને મારે કોઈના ફોન ન ઉપાડવાના હોય, ન ઉપાડું તો એ બંધન કરતા થોડું છે.
હા, એ તો બરોબર.
હે,
હા, તો બેનભાઈ ને વાત કરવાનો નિયમ લખ્યો હતો ને એટલે.
આ ઈ માનવતાથી ફોનમાં વાત કરવાની કે ભાઈ ઓમ પેલા ફોનમાં વાત કરવાની કે ભાઈ ફોન ઉપાડો ને છોકરે જરીક એને વાત કરવી છે તો કરાવો જરીક, એટલે પ્રેમથી વાત કરવાની, કરાવે તો કરવાની, નહીતર નહીં કરવાની.
હા હા, અને 2 મહિને મળવાનું લખ્યું છે રૂબરૂ બેનભાઈ ને મળવવાના.
ના, આપણે એ મળવાનું એના નાની નાના મારફત લખ્યું છે કે એના મમ્મી મારફત?
હે,
એમના જે છોકરો જે ન્યા છે એમના એ મમ્મી મારફત લખાવ્યું છે કે પછી નાની નાના મારફત?
અમારા મારફત જ લખેલું છે. એનું કાગળ તો બેન પાસે એક જ હોય ને એમ નિયમ.
પણ ઈ ન્યા અત્યારે છોકરો છે ઈ એને યારે મળાવવાનું કોણ? એને મમ્મી મળાવે કે કોણ મળાવે એમ?
એન મમ્મીને જ મળવાનું ને અહીંથી એન પપ્પાને, હું નો હાલું, મને એન પપ્પાને એન મમ્મીને કરવાનો, બરોબર.
હા હા,
એટલે ઈ છોકરાને આપી દે સીધો, ઈ નો આવે વિડીયો કોલમાં.
ઠીક ઠીક,
બે ભાઈ વાત કરે
ઓકે.
એવી રીતે. અને 2 મહિને રૂબરૂ મળવવાના.
હા, તો એક કામ કરો ને, એની કરતા તો પછી એક ફોન જ એને એક લઈ દો ને છોકરાને કે ઈ આ બેન ભાઈ બે એની રીતે જ વાત કરી લે.
હજી ઈ તો હું તમને કહું, હજી ઉંમર નથી ને, છોકરો 3 વર્ષનો,
ઈ તો ઈ મોબાઈલ રહ્યો ઈ એના દાદાને દેવાનો,
પણ ઈ નથી ઉપાડતા જ નથી ફોન.
ઈ પણ એનો મોબાઈલ છે એટલે ન ઉપાડે, પણ તમારો સેપરેટ મોબાઈલ દો તો આ છોકરીને જયારે વાત કરવી હોય તો ઈ બેનભાઈ વાત કરી શકે છે.
હા, નથી પણ કરતા, ઈ કરતા તો નથી જ. આ તો અમે જ કર્યો, હજી 3 મહિનામાં એને ક્યારેય નથી કર્યો, અમે 2 વખત કર્યો છે,
હા
બરોબર છે. તો હવે ઉપાડવાની અમને ના પાડી દીધી કે ફોન નહીં ઉપડે, કે અમારે બીજે ઘર કરવું હોય ને તો આ તકલીફ થાય.
હા, તો ઈ તો વ્યવહારની વાત છે. હા,
તો ઈ પણ આમાં કાયદો જે નહોતો એને લખાય ને કે આ કાયદો અમને પસંદ નથી બેન ભાઈ.
એમ નો ઈ લખાણ છે ને ભાઈ, એનું કોઈ મિનિંગ નો રહે.
એટલે આ તો હું તમને કાયદાની ખબર હોય, બરોબર, તમે વકીલ રહ્યા એટલે મેં કીધું સબ રજિસ્ટર તમે,
હું કાર્યકર છું, હું વકીલ નથી.
તો મેં કીધું તો અમે કોઈને કહીએ એમ,
હા, કેમ કે એ બધી વસ્તુ છે ને એ બંધન કરતા છે નહીં, એટલે તમે એમાં ટેન્શન લ્યો માં, એમાં કઈ આગળ નહીં હાલવાનું હો.
બરોબર. હવે આમાં
હા, એની ઈચ્છા પડે વાત કરે, ન પડે ન કરે.
ઈચ્છા લેવાની.
હા, કેમ કે ઈ કાયદો બંધન કરતા નથી.
હા
હા, છૂટાછેડા થઈ ગયા ને ઈ કાયદો લાગી ગયો એમાં કે હું તમારી પત્ની નથી.
હા,
હવે એ બીજાના ઘરે છે, એને અહીંયા ઉપાડવો કે ન ઉપાડવો એની ઈચ્છા મુજબની વાત છે.
બરોબર. પણ આ છોકરા બેન ભાઈ ને તો રે ને સંબંધ, એમ હું પૂછવા માંગુ.
બેન ભાઈને રીએ, પણ ઈ મુદ્દો તમે સમજો છો કે ઈ છોકરો એની ભેગો લેતી જાય બાઈ, તો હામાવાળાની ઈચ્છા મુજબ જીવવાની કે તમારી ઈચ્છા મુજબ જીવે?
હા, બરોબર છે, એ તો એના હિસાબે જીવવું પડે ને.
તો પછી એમાં તમે કહો ભાઈ મારો ફોન ઉપાડવો જ પડે, તો તમારી બાઈ નથી.
એટલે એ અમારી બાઈ નથી એ તો અમે સમજી છીએ, પણ છોકરાને એવો નિયમ લખાયો હતો એ હાટું.
ઈ છોકરાનો નિયમ છે, ઈ નિયમ લખાયો છે ને ઈ તમને ખાલી એકાબીજાને માનવતા પૂરતો, પણ ઈ કાયદો લાગે નહીં.
બરોબર બરોબર.
ઈ બાળક જે છે એમાં કાયદો છે કે ઈ બાળક તમારો છે, ઈ ઓલા હામાવાળાનો ન થાય.
હા
ઈ જે છોકરાના પિતાનું પાછળ નામ લગાડ્યું હોય ઈ તમારા જ દીકરાનું લાગ્યું હોય.
હા, એ અમે એનું લખાવી દીધું, એમાંથી એને રદ કરી દીધો છે.
કેમાંથી?
મારી મિલકતમાંથી એનો કોઈ હક નહીં એવું બધું લખાવ્યું છે.
એ હક નહીં, ઈ છે ને ઈ મેટર અલગ છે.
હા
બાપના જે લોહીના સંબંધ છે એમાં નામ ન જાય.
છે.
ઈ છોકરાનું નામ શું છે?
હેજલ.
હેઝલભાઈ. એમાં તો તમારા દીકરાનું પાછળ નામ હોય છે. શું નામ છે એનું?
હિમાંશુભાઈ.
હા, તો એમાં હેઝલ હિમાંશુભાઈ લખ્યું હોય, એમાં બાપનું નામ ન બદલે.
હા, એટલે ઈ લોકોએ એમ કીધું છે કે આ કાગળિયાથી અમારે બીજો દાખલો કરાવવો હોય હેજલનો તો તમારે કોઈ આનાકાની કરવાની નહીં, બાપનું નામ બદલવા માટે.
બાપનું નામ ન બદલે તો એમાં કેસ થાય.
કોઈ દી ન બદલે ને. આ હોય નિયમ
ના ના ના, ન બદલી શકે.
ક્યારેય બાપનું નામ બદલે જ નહીં કોઈ પણ કારણે.
ના, નહીં.
તો મારું તમને એક અલૌકિક.
ઈ બાળક કોઈએ દત્તક લીધું હોય અને ઈ કાયદા મુજબ તમે દત્તક લીધું તો નામ બદલે.
હા હા, એ તો એની કઈક મિલકત નામે કરે ને દત્તક લે.
મિલકત બિલકત થી નહીં કે ભાઈ હું આને દત્તક લીધું, મિલકત ને એના અલગ મેટર છે. બાળક પેલા જેને જેના હેત પ્રેમથી તમે કાયદા મુજબ દત્તક લીધું એનું ફોર્મ ભરવું પડે ને, એના કાયદા ઉપર લખવું પડે ત્યાં દત્તક થાય.
હા હા, જો નામ ફરે ને.
હા હા, પછી તમે કયો કે હું મારું બાળક લી ફલાણા ભાઈને આજથી મારું બાળક છે એને પાલક પિતા તરીકે એમને આપું છું, એ પછી એનું નામ ચડે.
હા, બરોબર. તે વગર ચડી શકે.
હા, ના, નો ચડી શકે.
મને જો આ તમે હવે વાત કરી ને મને બહુ શાંતિ થઈ. એ લોકો અમને ધમકી મારતા કે અમે બીજા નામે કઢવી નાખશું એવી ધમકી મારતા હતા.
ના, નામ કાઢે એટલે તમારો છોકરો કેસ કરી શકે.
એટલે બહુ લાંબી ખબર ન હોય કાયદાની.
એ તમારા તમે એની માથે કેસ થાય તો નામ કાઢે ને તો, નામ કાઢે તો તમારે એની માથે કેસ થાય.
હે, બરોબર.
કેમ કે ઈ એનું એ છે કે તમારે નામ કઢાવવા માટે તમારી મંજૂરી થોડી છે.
હા, મંજૂરી અમારે લેવી પડે એમ.
હા, કે ભાઈ હું નામ બદલાવાની મંજૂરી આપું છું, તમે જે નામ રાખવું હોય કોઈના દત્તક લેવો છે તો, બાકી નામ બદલી ન કે તો એ છોકરાની જિંદગી બગડી ગઈ.
હા,
એ વાલી તરીકેનું માનું નામ લખી શકે.
હા, વાલી તરીકે છે એમ માનું.
હા, પણ એ બાપ બદલાવી ન શકે.
દેવાનું, અમારે કાંઈ નહીં દેવાનું, એમ આ છોકરીનું એને કાંઈ નહીં દેવાનું.
એ બધું લખાણ છે ને, એ કાચું લખાણ છે, પણ છોકરો 18 વર્ષનો થાય ને તો એ તમારી પાસે મિલકતમાં ભાગ માંગી શકે.
હા, બરોબર.
હા
અત્યારે ભલે લખ્યું કે એનો કોઈ હક હિસ્સો નથી.
હા, ઈ કેમ કે ઈ બાળકને થોડી ખબર છે.
હા, એ તો બરોબર.
પણ એ મોટો થાય તો એના બાપને કહે હું તારો દીકરો છું, મને મારા લગ્ન તારે કરવા જો તમારે કરવા પડે.
હા હા, એ તો બરોબર જ છે ને, અને કરવાના હું તો હજી કઉ છું.
એને આ તમને ખાલી કાયદા મુજબ કહું છું સાહેબ, ઈ લખાણ છે, ઈ લખાણ છે ને ઈ છોકરાની માએ લખ્યું છે, છોકરાએ લખ્યું નથી.
હા હા હા, એ બરોબર.
છોકરો સગીર છે, બાળક છે, એને ખબર નથી. પણ એ 18 વર્ષથી 21 વર્ષનો થાય
હા, તો હા તો
અને એમ કે મારે મારા દાદી દાદા ને મારા પપ્પા ભેગું રહેવું છે, તે બાઈનું કાંઈ નું હાલે.
હા, બરોબર છે. હવે તમે આજે મને વાત કરી ને મને બહુ આનંદ થયો. મને આ જે ચિંતા હતી ને એ બધી નીકળી કાઢ નાખી તમે.
હા, અરે ભાઈ, હું તો આ અમારે જે વાત કરી છે કાયદા મુજબ કરી છે, અમારા ઘરની વાતો નથી.
સાહેબ, અમને થોડી ખબર, અમે તો હીરા ઘસીએ છીએ, અમને આવી કાયદાની કોણ ઓલો કે કામ કરે, ઓલો કે કામ કરે.
ના,
એટલે મેં તમારો વીડિયો તમે મૂકતા હો ને બધા રેકોર્ડિંગ, હું સાંભળતો સાંજે રોજે, એટલે મેં એમાં નંબર લઈને તમને ફોન કર્યો હતો.
હા, હમ, હા, તમારો ફોટો મોકલજો, તમારો ઓડિયો મૂકી દેશું. હો, કાયદાકીય જે સલાહ આપી ઈ.
હા હા, વાંધો નહીં. તમે તમારે thank you ને આવી બધાને સાચી સજા આપજો. આમાં તમારે મેં કીધું તમે કઈ નિઃશુલ્ક લ્યો છો, બરોબર? કોઈ પૈસા નથી લેતા સલાહના, બરોબર?
અરે આમાં અમારે અમને જે ખબર હોય અમે તમને કહી ભાઈ.
વકીલને પૂછ્યું તો કે 1000 રૂપિયા ફી થાય. લ્યો, અમે અહીંયા વકીલને પૂછ્યું ને કે આનું શું કરવું, તો કે 1000 રૂપિયા ફી છે.
હે, હા, એટલે એવું ના હોય હો, એમાં કઈ ટેન્શન નહીં લેવાનું.
હા, એટલે મેં કીધું આમાં કઈ કરવાનું નહીં અમારે, હવે ફોન ન કરે
ના, એ છોકરો મોટો થાય ને તો આ પડ્યો તમારા ઘરે બી હશે, એ તમારે ક્યાંય લેવા નહીં જવો પડે.
એવું છે.
હા, કેમ કે એ છે ને એ 18 વર્ષનો થાય પછી એને ક્યાં જીવવું ક્યાં રહેવું એ પોતે નિર્ણય લઈ શકે. પણ જે પુરુષની ઉંમર 21 વર્ષ ને દીકરીની ઉંમર 18 વર્ષ.
બરોબર
આ તમારી દીકરી તમારી પાસે છે અને એ 18 વર્ષની થાય અને એને એમ થાય કે મારે મારી મમ્મી પાસે જવું છે, તો તમે એને રોકી નહીં શકો.
બરોબર
એને એ જવું હોય તો એની પાસે તમારે જવા દેવી પડે, કેમ કે તમે એને બંધન કરતા નથી.
બરોબર.
હા, હે,
આમાં ભલે લખ્યું, આમાં ભલે કાયદામાં લખ્યું,
હા, ઈ કાગળમાં તમને સમજાવવા પડતી. એ ચોકલેટ કહેવાય. શું કહેવાય?
એ ચોકલેટ કે.
એટલે તમે ચોકલેટ દીધી હોય એટલે તમારે સગરાવ્યા કરવાની.
હા, બાકી મેઇન વસ્તુ તો એમ જ છે કે આ બે પતિ પત્ની છૂટા પડ્યા એ ફાઈનલ.
બસ બસ બસ, બાકી બાળકો બંધન કરતા નથી.
લખાણ હોય કાયદાનું એ કઈ સમજૂતી ખાલી.
તમારે એ છોકરો હજી જોતો હોય તો એ મોટો થાય ને તમે કોર્ટમાં કદાચ માંગો તો તમને છોકરો આપી દે.
હા, બરોબર. મોટો 18 વર્ષનો થાય તો
18 વર્ષ નહીં પણ 8-10 વર્ષનો થયો હોય તોય
8-10 વર્ષનો થયો હોય તો અમને આપી શકે.
હા આપી શકે. કેમ કે માનો રાઈટ છે ને 5 વર્ષ સુધી માનો રાઈટ હોય છે.
અને છોકરીનો?
છોકરી 5 વર્ષ પછી માનો રાઈટ ઉઠી જાય, કેમ કે ધવરાવવા એની ભાષા એ માં સમજી કે બાપ નો સમજે.
હા એટલે
પછી પોતે પોતે સમજવા શીખી જાય અને એ છોકરો એમ કહે કે મારે મારા પપ્પા પાસે રહેવું છે ને તમે કોર્ટમાં દાદ માંગો કે મારો દીકરો છે એ અમારે જોઈ છે.
હા હા, એ છોકરો કે અમે છોકરાને ખબર ન હોય બાળક, અમે દાવો કરી મારે હવે 8, 5, 6 વર્ષનો છોકરો થઈ ગયો, મને આપી દયો તો એમ હાલે?
હા, આપી દે. હા,
છોકરાની મરજી હોય કે ન હોય એને જ જોવાનું.
મરજી ન હોય તો ન હાલે, બાળક તમારું હેવાય હોવું જોઈએ.
હે,
તમારું હેવાય હોય તો હાલે. એને કેવું પડે મારે મારા દાદી દાદા ને મારા પપ્પા પાસે જવું છે.
અમારું અમારે ભેગો જ હોય, દાદા દાદી ભેગા જ બે છોકરા.
હા, તો એ કોર્ટમાં તમે દાદ માંગો એટલે કોર્ટ મારફત તમને બાળક આપી દે.
ફોનનો
હા, આપી દે.
એટલે એ લોકો એમ બંધ કરી દીધો એમ. ઓળખાણ હાટુ તમે ફોન નો નિયમ રાખ્યો કે ભાઈ ઓળખતો રહી દાદા દાદા ને બા ને બેન ને. એક
હા, તો એ તો તમે કોર્ટમાં જાઓ તો તમને મળવા ત્યાં તેને દેવો પડશે.
હે,
કોર્ટમાં દાદ માંગશો તેને મળવા ત્યાં બોલાવવા પડે બધે.
ક્યાં
કોર્ટ અંદર.
કોર્ટ અંદર મળવા દે અમને એમ?
હા, એ તમે દાદ માંગો એટલે અહીંયા છોકરાને હાજર કરવો પડે.
હા,
હા, અને તમને એમ કે ભાઈ મારે ત્યાં જવું છે, કોર્ટ તમને આપી પણ દે.
બરોબર.
કેમ કે તમે એના વારસદાર જ તમે છો.
બરોબર, અમે મટવાના નથી ટૂંકમાં વારસદાર, ગમે એમ થાય 18 વર્ષ.
હા હા, મટવા 18 નહીં, ગઈઢો થાય તો એના પરિવાર, તમારો પરિવારનો છોકરો છે.
એટલે એમ મારે તો એમ જ માનવાનું કે મારો છોકરો એ એક નોકર તરીકે ઉછેરવા લઈ ગઈ. મારે મન ભગવાને મોટા નોકર મોકલી દીધા વગર.
નહીં, એ તો તમે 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 માંગ્યો હોત તો તમે નો દીધો હોત તો નોય દઈ શકત ને.
અમારી પાસે એવી સિચ્યુએશન હતી કે બે એની મમ્મીની કિડની, એક છોકરાને ટ્રાન્સપ્લાન્ટ. હવે હું એક 7-8 હજારનું કામ કરું છું હીરામાં, પછી પૂરું ન થાય, ખર્ચાઈ ગયા દવાખાનામાં.
હા, હા,
મને અમારે જમાઈને કે છોકરો આપી દ્યો અને નાનો છે, બરોબર, અને છોકરી તો દેવાય જ નહીં કે કોઈ વાત અમારે દેવી જ નહોતી ગમે એમ કરે તો.
ઠીક, કાંઈ વાંધો, કાંઈ વાંધો નહીં. ભલે તમારો ફોટો મોકલજો ભાઈ.
હા ભલે ભલે,
ભલે મોકલી દો, અત્યારે જ મોકલી દો, ઇમરજન્સી. ચાલો.
હા હા મોકલી દો.